મહેસાણા જિલ્લાના ગઢવાડામાં લગ્ન વરઘોડામાં પથ્થરમારો થતા નાસભાગ મચી ગઈ છે. સતલાસણા તાલુકાના બેડસમા ગામમાં વરઘોડામાં બબાલનો બનાવ સામે આવ્યો છે. બેડસમા ગામમાં અગાઉ સરપંચની ચૂંટણીની અદાવતને પગલે કાંકરી ચાળો થતા મામલો પોલીસ મથકે નોંધાયો હતો. નવઘણસિંહ પ્રધાનસિંહ ચૌહાણના લગ્નના વરઘોડામાં બબાલ મચી હોવાની વિગતો સામે આવી છે. કોને પૂછીને વરઘોડો કાઢ્યો તેવી બાબતે મુદ્દો બોલચાલી અને ગાળાગાળી થતા પથ્થરમારાની ઘટના સામે આવી છે. પ્રધાનસિંહ ચૌહાણે સમગ્ર મુદ્દે બેડસમા ગામના રાજદીપસિંહ અશોકસિંહ ચૌહાણ વિરુદ્ધ પથ્થરમારો કરવા મુદ્દે ફરિયાદ નોંધાવી છે. પથ્થરમારામાં ઇજાગ્રસ્તોને એકસો આઠ બોલાવી સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. અન્ય ગ્રુપના લોકોએ ચૂંટણીની અદાવતમાં કાંકરી ચાળો કર્યો હોવાની વિગતો સામે આવી છે. સતલાસણા પોલીસ દોડી આવી મામલો થાળે પાડ્યો અને વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. વધુ સમાચારોને અપડેટ્સ માટે જોતા રહો online TV news, Suresh Thakor અને ફારૂક મેમણ સાથે.
હું હું વાતમાં થયું? હા, અરે હું કોઈ નહીં કરતો યાર, હું જોઉં છું ખાલી. હું વિડીયો લેતો લ્યા, તને ખબર નહીં, હું વિડીયો લેતો હું વિડીયો લેતો તો ગોડ.
નથી વિડીયો લેવા હટો તમે.
અલ્યા હમણે થાપ મેલ્યો હું તોણી હું વિડીયો લેતો તેમ કહું, વિડીયો ચાલુ છે.
નહીં લે. હા નહીં. નહીં વિડીયો લેવા.
હું હોવ એ કોઈ વધારે બોલી જાય ખબર પડી જાય હું.
કોનો વિડીયો આમાં? ખબર તો તાર આપણે આપણે વિવો છે, આપણે વિવો નહીં બગાડવાનો. ઈ તો બધું કરતા પણ આ બધું તો આ હોય તો ખબર નથી, પોલીસ ના બોલાવી રખાય પેલા.
હાર હેડ, હાર હાર
તો પોલીસ લાવી કના કાંઠે રાખવી જ પડે પોલીસ.
હા, આપણે મત જાજો હો.
સોય જતો નહીં
તમે એમ જ જોયું હતું અંદર માં ચાલ્યો.
અલ્યા, સોય નહીં જતો ને થાપ
આ ઈલાકો સભી તમને ખબર છે?
પેલા નહીં રે, આપડા બધા નહીં રહી કણ સોય જતો નહીં હું.
કોઈ નહીં બધે એ તારે વધારે બોલવા જોવે છે.
પણ આપણે કોઈ કરજો એ આ કાકોન ફાકો રે હાથે કઈ કરીશું એટલે બંધ કરો, એટલે આપણે કોઈ
હા તું બંધ થા.
અને
બોલજો મત.
આપણો ઘરનું નામ લઈ લેવાનું, હાથે કરીને કરી
એટલે નોમ નહીં, પણ ખબર તો તમે કોઈ મત બોલજો.
વાપરો છો, પેલા નવઘણભાઈ ઉતરીને આવશે તો તમે યાર નવઘણભાઈ ઉતરીને આવતા રહેશે. હું એમ મેલીને આવીશ. જો એ કોઈ નહીં, જો ઘોડી ઉપરથી જો હું તાર ભાઈ હું જાશે કે લે જો હેડો હેડો આપણે યાર હેડો આપણે બે ના આપણે ના હેડો
કે છે નવઘણ, કે છે નવઘણ? તમે નવઘણ ના અંબડો જે વધારે થાય.
છે નવઘણ છે.
પેલા નવઘણભાઈ કોઈ નહીં હેડો હેડો. હું પેલા જેઠી કાકા હું તો મેલ્યા હોય
હાર હાર હેડ જા, તું હેડ.
હેડો. એમ કોઈ નથી એમ કો ખાયો નથી, તો બીજા નથી જાવ ના ના મેં ના તાણી બધે છે નાટક કરવાના આવી તાર.
હાર નથી રે બધા બંધ થા. વેટાડે ચડાઈ દઉં હમણાં તણો
નવગણમાં.